વાઘોડિયા તાલુકાના તવરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડ દૂધ ઉત્પાદનના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકાના તવરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડનું દૂધ ઉત્પાદનના નવીન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં દૂધ ડેરીને ફૂલોથી સજાવવામાં આવી હતી. આ સાથે સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન ડેરીના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ ગામની નાની બાળાઓ દ્વારા રાજુભાઈ અલવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તવરા ગામના ભાઈઓ, બહેનો, વડીલો, ગ્રાહકોએ હાજરી આપી હતી. જેમાં વડોદરા જિલ્લા ભાજપા મહામંત્રી, ડેરી ડિરેક્ટર સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા દ્વારા બરોડા ડેરી દ્વારા સહકારી સહાય સાથે પંદર લાખના ખર્ચે આ નવીન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ગામના ગ્રામજનો, વડીલોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
અને અત્યારે દૈનિક સત્તરસો જેટલું દૂધ ઉત્પાદન કરે છે. તમામ સભાસદો, તવરાને આજુબાજુ ગામના ખેડૂતોના ખેડૂતોને સારો ભાવ મળે છે. એટલા માટે સમગ્ર વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકો બરોડા ડેરીથી પ્રોત્સાહિત થઈ અને વધારે પડતું દૂધ એકત્રિત કરી અને આજે સારા એવા ભાવ મળે એના માટે અમે પણ પ્રયત્ન કરીએ છીએ અને ફરીવાર આગળ જતાં પણ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરે એવી પ્રભુને પ્રાર્થના.